આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સિસ્ટમ દર્શાવતા સ્ક્રીન, એલઈડી સ્ક્રીન મૂકવામાં આવ્યા છે. આ સ્ક્રીનની અંદર સમય, તારીખ અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, ઓઝોનનું સ્તર, તાપમાન વગેરે દર્શાવશે. આણંદ મહાનગરપાલિકા દ્વારા ધીરે ધીરે આણંદ શહેરના વધુ વિસ્તારોમાં આ પ્રકારના એલઈડી સ્ક્રીન મૂકી અને હવામાં પ્રદૂષણનું પ્રમાણ કેટલું છે તે પ્રજા જાણી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ બીજી તરફ જોવા જઈએ તો આણંદ શહેરના રસ્તાઓની જે દુર્દશા છે, એના કારણે હવામાં જે સતત રજકણો ઘૂમ્યા કરે છે, સતત રજકણો ઉડ્યા કરે છે, એનાથી વાહન ચાલકોને, અહીં આવતા અવર જવર કરતા મુસાફરો અને આમ પ્રજાને શ્વાસમાં આ ડમરીઓના કારણે જે પ્રદૂષણ એમના શ્વાસમાં જઈ રહ્યું છે, એના કારણે એમના હેલ્થ પર અસર પડી શકે છે. શું તંત્ર જાગૃતિ દાખવીને શહેરના રસ્તાઓને સમયસર દુરસ્ત કરશે? આ ઉપરાંત એક મહત્ત્વની વાત એ છે કે શહેરના તમામ રસ્તાઓમાં હોસ્પિટલો પણ આવેલી છે. એના કારણે પણ તંત્રએ જાગૃતિ દાખવવાની જરૂર છે કે જે પ્રકારે ડમરીઓ ઉડી રહી છે એ શ્વાસ માટે ખૂબ મુશ્કેલરૂપ છે. સાજિદ માલિક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR NEWS.